નમસ્કાર, જોહાર. તમે ઘણી વખત સાંભળ્યું હશે, આદિવાસી આ દેશના મૂળ માલિક છે. પ્રશાસન તંત્ર જે પણ પગાર લે છે એ આદિવાસી વિસ્તારમાં નોકરી કરે છે એ નોકર કહેવામાં આવે છે. પણ આજે આદિવાસી વિસ્તારમાં મૂળ માલિકની હાલત તમે જોઈ લો કેવી છે. વાત કરીશું મહુવા તાલુકાની. મહુવા તાલુકાના સણવલ્લા ગામે પાવર ગ્રીડની વીજ લાઇનનું કામ ચાલે છે. એ મુદ્દે ખેડૂતોનો વિરોધ છે કે અમને યોગ્ય વળતર નથી મળતું. એને બાબતને લઈ આજે પોલીસ સાથે ઝપાઝપીના દ્રશ્ય તમને જોવા મળશે. મહુવા પાવરગ્રીડ વીજ લાઈન મુદ્દે ખેડૂત પોલીસ વચ્ચે ઘર્ષણ અને મહુવા વિસ્તારમાં તણાવ ભરાયો. મહુવા વિસ્તારમાંથી પસાર થઈ રહેલી પાવર વીજ લાઇનના કામને લઈ ખેડૂત અને પોલીસ વચ્ચે ભારે રકઝક અને ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા હતા. વીજ પોલ ઊભો કરવાની કામગીરીને લઈ ખેડૂતોનો ઉગ્ર વિરોધ સામે આવ્યો, જેના કારણે સમગ્ર વિસ્તારમાં સમગ્ર વિસ્તારમાં તણાવપૂર્ણ માહોલ છવાયો હતો. વીજ કંપનીના જવાબદાર અધિકારીઓ કે કર્મચારીઓ હાજર ન હોવા છતાં પોલીસ દ્વારા ખેડૂતોને ખેતરમાંથી હટાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તે સમયે ખેડૂત મહિલા પણ ખેતરમાં હાજર હતી અને પોલીસ સાથે પણ મહિલા પોલીસ હાજર ન હતી. પણ મહુવાના સિંગમ પીઆઈ પોતે મહિલાને ડિટેન કરવા મહિલાને પકડવા લાગ્યા. મહુવા પોલીસની સિંગમ પોલીસ એક વૃદ્ધને ખેંચીને જમીન પર ઢસડીને ડિટેન કરવાના પ્રયાસો પણ કરવાના દ્રશ્યો તમે જોઈ શકો છો.
જો કઈ બી થયું તમારું, એ વર્દી વર્દી કરતા જ નહીં. હવે બહુ થયો વર્દી વર્દી ની સાહેબ. આ તમે કેમ ના? અરે વડીલને લઈ જતા શરમ લાગ. વાગી પડે, વાગી પડે.
વયો સાહેબે લઈ જાય તું મને. તારા પાસે પાવર ગીરનો કઈ સાહેબ છે તારે પર? હે આવીએ સરપંચ સાહેબ. સાલા તને મારી બૈરી પોરણ ની હા લાગે એટલું યાદ રાખી લેજો તું.
ચલો ચલો.
પોલીસની આ કાર્યવાહીથી ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો અને તેમણે ખેતરમાંથી બળજબરીથી હટાવવાનો હટવાનો વિરોધ કર્યો હતો.
હાય હાય.
તારે કઈ છે કે કલ જેવું છે કે પીએસઆઈ છે ને કઈ અક્કલ જેવું છે કે તારે પકડવાની સામે છે? તમારી કઈ બુદ્ધિ છે કે નહીં?
ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં ગ્રામજનો અને ખેડૂતો સ્થળ પર એકઠા થયા હતા. ખેડૂતોનું કહેવું છે કે પાવર ગ્રીડ વીજ લાઇન તેમની ભૂમિગત ખેતીને ગંભીર નુકસાન પહોંચાડશે અને યોગ્ય સંમતિ તથા યોગ્ય વળતર વિના કામગીરી ચલાવી આ યોગ્ય નથી. બીજી તરફ પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થા જાળવવાની દલીલ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે સુરત જિલ્લામાં ઠેર ઠેર પાવર ગ્રીડ વીજ લાઇનની કામગીરી સામે ખેડૂતો સતત વિરોધ નોંધાઈ રહ્યો છે, જેને લઈ આગામી દિવસોમાં આ મુદ્દે વધુ ઉગ્ર બનવાની પણ શક્યતા છે.